નીકળ.
ભાઈ, આપણે એક મિક્સર મશીન લેવું હોય.
હા, આપી દઉં ને ભાઈ, મસ્ત. આ જુઓ.
ભાઈ, આપણે પેલું લેડીઝના નામનું મશીન આવે મિક્સરનું, એર્યું નહીં?
સુમિતા.
હા, સુમિતા, સુમિતા આલો મને.
એ હ, પણ એના કરતા આ સારું હ.
અરે સારું, સુમિતા આગળ કોઈ ના આવે ભાઈ, શું?
તમે આગળ લીધેલું?
ના.
તો પછી?
માં નેચર એ મને ખબર ને, સુમિતા તો સુમિતા, હા, એ મસ્ત ર.
અલ્યા ભાઈ, હું એની વાત નહીં કરતો, મશીનની વાત કરું. મશીન સુમિતા કરતા આર્યું હારું હ.
અચ્છા, હારું એમ.
ઓ, ઓનો લુક જુઓ તમે, લુક.
અલ્યા, લુક તો સુમિતા આગળ લુક કોઈનો ના આવે, શું વાત કરો યાર.
અલ્યા ભાઈ, એ સુમિતાનો લુક હશે, હું મશીનની વાત કરું છું. એના કરતા આનો લુક સારો અને ગમે તેટલા કલાક ચલાવો ને તો એ ગરમ ના થાય.
ગરમ તો બાપુ સુમિતા એ નહીં થતી હો, એકદમ શાંત સ્વભાવની હ, મજબૂત.
અલ્યા ભાઈ, હશે એ રહી, હું મશીનની વાત કરું છું. મશીન ગરમ જલ્દી થઈ જાય છે, એર્યું આર્યું ગરમ નહીં થાય અને ઓનું લાઇટ બિલ એ ઓછું આવશે એકદમ.
લાઇટ બિલ તો એમ તો સુમિતાને ઘેર ના આવતું હોય ભાઈ, એટલી ધોળી ધબ છે ને તે ઘરમાં લાઇટ ચલાવવાની જરૂર જ નહીં પડતી હોય, અજવાળું અજવાળું રહેતું છે.
અલ્યા ભાઈ, હશે એ રહી, હું મશીનની વાત કરું છું.
આ મશીન મશીન ભાઈ, આપણે તો સુમિતા લેવાનું થાય છે, સુમિતા નોમ આપણને બહુ ગમે એટલે.
એટલે આ નહીં લેવું?
ના ભાઈ, આપણે સુમિતા લેવાનું થાય. મને સુમિતા આલો, મને સુમિતા જોવે.
આ તો પણ સુમિતા આલુ, હોભળી લ્યો, એ રિપ્લેસ નહીં થાય. તમે એકવાર લઈ ગયા પછી પાછું લેવામાં નહીં આવે, ગેરંટી નહીં આવતી.
અરે બાપા, સુમિતા મળતી હોય તો ચો પાછી મોકલવાના આવે છે?
તમારી મરજી. આ લ્યો સુમિતા.
અરે વાહ, સુમિતા તો સુમિતા. હા ભાઈ.
હારું, પોત્રીસો રૂપિયા ગૂગલ પે કરી દેડો.
હા, હાલ જ કરી દઉં.
હા.
કરી દીધા.
હા, લઈ જો.
સુમિતા તો સુમિતા, હા.
હારું હારું, હોરે.
પાછું ના હાલું ભાઈ, સમજ્યા?
હા, નહીં લેવામાં નહીં આવે.
હા.
બોલો ભાઈ.
ભાઈ, હારું એક થોડું નેની મિસ્ટેક થઈ ગઈ.
શું મિસ્ટેક થઈ?
હવે હારું બન્યું એવું કે માર બૈરું મને કે સુમિતાનું મશીન લેતા આવો, બરોબર?
હા.
એટલે ઓમાં કેવું હતું, મને એમ હતું કે હારું મશીન બગડ્યું હોય મારા ઘરવાળું મિક્સર મશીન, તો હું કીધું જઈને નવું સુમિતાનું મશીન લઈ જઉં. એટલે હકીકતમાં બન્યું તો એવું કે મારું મશીન બગડ્યું નહોતું, મારા બૈરે મમ્મીને આલ્યું હતું વાપરવા માટે, ચાલુ જ છે કમ્પ્લીટ હ, પણ આજ એને વળી કોઈક બનાવું હતું એટલે વળી એને થોડા ટાઈમ માટે જોઈતું હતું.
હા હા હા
એટલે હવે મારા નેચર સુમિતા રે, એને તો તમે સારી રીતે ઓળખો હો.
ઓવે, ખાસો ઉખાણ કર્યો તમે.
હા, એટલે પછી બૈરી મને કે જજો સુમિતાનું મશીન લેતા આવો.
હા. હા
એટલે હકીકતમાં નેચર એ હે ને એરી સુમિતાનું મશીન મંગાવ્યું તું થોડા ટાઈમ માટે વાપરવા, મને એમ કે સુમિતા, આખું નવું સુમિતાનું મશીન લઈ જવાનું હોય, એટલે હું હારું હારું લઈ લીધું તમારા જોડે.
હા. હા તે
તે કોઈ નહીં, હવે બૈરું કે પાછું હાલ આવો, નહીં જોતું થોડા ટાઈમ માટે નેચર સુમિતાનું લઈ આવો, એટલે પાછું હાલવા આવ્યો.
મેં તમને શું કીધું તું પેલા કે પાછું લેવામાં નહીં આવે, આ પાછું લઈને ઉપડો હેડો.
અરે ભાઈ મારા પણ ચો હજી યાર ખોલ્યું. હા
તે ખોલો. તમે તો સુમિતાના કઈનોય વખોણ કરતા હતા, તમારે તો કઈનોય ખોલવાનો વિચાર છે. લ્યો ખોલો સુમિતા, ખોલો અને વાપરો.
ના બાપા, સુમિતા તો મને તો એનો આદમીએ તોડી નાખે ને આ સુમિતા હું ઘેર લઈને જાઉં તો મારા બૈરુએ મને તોડી નાખે યાર. લઈ લ્યો ને સુમિતા.
ના, કઈક વખોણ કરી દીધો, પણ હવે તો પાછું લેવામાં નહીં આવે. આ કેમેરા માર્યા એમાં તમે બોલ્યા હોય એ બધું રેકોર્ડ થઈ ગયું હોય.
હા બરોબર હે યાર ભાઈ, હું શું કરું આનું?
કશું કોઈ નહીં, એક કામ કરો, આર્યુ સુમિતા તમારી નેચરવાળી સુમિતા જઈને ગિફ્ટ આપી દો, એટલે બે થી બે સુમિતા ખુશ.
અરે એમ ના કરાય ને યાર, મારા બૈરું જોશે મોબાઈલમાં ટ્રાન્ઝેક્શન યાર, ઓના પૈસા રિફંડ નહીં લીધા હોય તો મને તોડી નાખશે ને પાછું એમ કહું સુમિતાને ગિફ્ટ આલ્યું તો ડબલ તોડે યાર, મારો તો મારો થઈ જાય યાર.
હા તો તમે ઓય પાછું હાલવા આયા એ હું નહીં લેવાનો, અને વધારે મગજમારી કરશો તો હું એ તોડો.
એવું ના હોય, લઈ લો ભાઈ. જો ગ્રાહક શું, ગ્રાહક સુરક્ષામાં ફોન કરીને બોલાવી દો, કેસ કરી દો તમારા ઉપર.
હા
હા
નીકળ.
નહીં બદલી આલો.
ના
હારી સુમિતા તો બહુ મૂકી પડી મને તો.
સુમિતા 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 વખોણ કરતા હતા કઈ ના.